એમાંય જે હવે આપણે શહેરમાં ગયા, હે, અને શહેરમાં જે પાણીપુરી વાળા અરે હિન્દી બોલે, તમે સાંભળ્યું ન હોય કોઈ હિન્દીને ધનુર થઈ જાય હિન્દી. એ સોસાયટીમાં જે પાણીપુરી વાળો આવે ને એની હારે જે બાયું હિન્દી બોલે, ભૈયા વારે મોટી મોટી પૂરી લેના ને તૂટેલી ફૂટેલી મત લેના, તૂટેલી પૂરી લેતા તારા બાપ રગેડા કોણીએ આવતા હે. હિન્દી હિન્દી થ્રુ છે, હિન્દી થ્રુ છે. અરે એ ક્યાં કરો? આ રસના શીસોડા આપણે હાલે ને, આપણે રસ પીવા જાવું એટલે આમ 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 વટ છે એમ કે 5 ગ્લાસ રસ આવવા દે, એટલે ઓલો ગ્લાસ લે એમાં દોથો દોથો બરફ નાખશે, પછી રસ નાખશે. આપણે પૈસા દઈએ રહના અને બરફના ગાંગડા સુહીને વહી આવીને આમાં પાછા હું કે બહુ ચલો તો બાયું એવું નહીં કરે. બેનો એમ કે ભાઈ 5 ગ્લાસ દેતો રસના, તો ઓલો આમ બરફ, એ બરફ નાખતો ને ભાઈ, મારી દીકરી એને બરફ ન નાખે, બોલો આખા રહ ના ભરી દે. પછી શું કરે ખબર, જેવા બે ઘૂંટલા ભરે ને જેવો ખાલી નાખ થોડોક બરફ, પૈસા રહ ના દે બરફ મફત લે. આપણે હાવ હાવ વળમાં તૂટી ગયા આપણે. પણ છેલ્લી વાત મેં કીધું ને કે છેલ્લી વાત કરી, હાઠીઓનો ભારો, મીઠું બોલો. બેન આમ ભારો લઈને નીકળ્યા. મહેમાન એક બેનની ઘરે આવેલા છોકરો જોવા, અને ઓલી બેને હાથ કર્યો કે બેન ઘડીક ભારો હેઠો નાખી આવી સાની રકે હેઠી કરતી જા, હેઠી કરતી જા, જેમ કુગિયાળે કેમ ગલુડું હોય. અરે બેન મારે તે કામ છે. કે પેલી એક રકેબી હેઠી કરતી જા ને કોણ મહેમાન આવ્યું? તા કે મારા દીકરાને જોવા આવ્યા. તા કે કયો ઓલો વાય આવે એને જોવા આવ્યા? મહેમાન એના બાપ ઊભા થઈને વૈયા ગયા. નો ભારો હેઠો નાખ્યો ને ઓલાના ઘીરે ભારો કરતી ગઈ હાવ લેવા જાય. એવા વેણ કાઢો, કોઈના દિલને ઠેસ વાગે. ઠીક છે, આનંદ કરીએ સાહેબ, પણ એક છેલ્લી વાત મારે એ વાત કરું છું. દીકરી પાત્ર કેવું છે સાહેબ? સે વાત તો એક જ મિનિટની, 61મી સેકન્ડની વાત નથી સાહેબ. આ એક માણસનું અવસાન થાય નારાયણભાઈ, સ્મશાન યાત્રા ધીરે ધીરે આમ હાલી જાય, માણસોની ભીડ છે. એમાં એક ગાડી આવી, ગાડી ઊભી રહી, એમાં એક માણસ નીચે ઉતર્યો. કીધું કે આ ફલાણા ભાઈ ગુજરી ગયા ને? કે હા. એની સ્મશાન યાત્રા છે ને? હા. ઉભા રહ્યો, ઠાઠડી નીચે મૂકો. કેમ નીચે મૂકો? કેમ? ખબર નહીં, વિસ્તારનો કોઈ એવો માણસ હશે. માણસો હેપતાઈ ગયા કે અરે ભાઈ પણ નીચે મૂકો. નનામી નીચે મૂકી. આના દીકરાઓ ક્યાં છે? દીકરા ઉભા થઈ ગયા. અમે છે. તમે એના દીકરા છો? કા આ તમારા બાપ પાસે મારા 15 લાખ રૂપિયા બાકી છે, એ પેલા પૈસા ભરો પછી તમારા બાપને અડો.
અરે સમાજના ઘણા મોટા માણસો, અરે ભાઈ આવા રૂપિયા વાળા બહુ જોયા, આવું ન કરાય તમારે. ખબરદાર, તમારી સાથે મારે વ્યવહાર નથી. ખોપો પડી ગયો નાની ભાઈ આખો. તરક વિતરક વાતું મળી થવા. આવા માણસ ગામે એના છોકરાઓને કીધું ઘર વેચી નાખો, પણ ગયો આને ગુડો તમારા બાપની આબરૂ ઉપર ગયો સા માણસ, એની મૃત્યુનું માન નથી આપતો. આ એના છોકરા આવ્યા ને કીધું કે અમે તમને ઓળખતાય નથી, શું તમે અમારી હારે આવી વાતો કરો છો? કે નથી ઓળખતા એ મને ખબર છે, તમારા બાપને મેં આપ્યા હતા. બોલા કે અમને ખબર નથી. નથી તમને ખબર, એ તો હું કહું છું, તમારા બાપ સાથે જ મારે વ્યવહાર હતો, પણ એ તમે આપો પછી અહીંથી લેવા દો. છોકરા તો ઓટે વહી ગયા, બીજાને મળ્યા કેવા કામ ન હોય ને એને કયો. સાહેબ ભર બપોરે તડકામાં લાશ પડી છે. ઝીણી ઝીણી વાત થતી થતી ઘરે ગઈ, ગામમાં બૈરામાં મળી વાતું થવા. અને વડીલની દીકરી હારે હતી, એને પેલા નહોતું કીધું કે તમારા બાપુજી ગુજરી, તબિયત ખરાબ છે, તમે તાત્કાલિક આવો એમ જ કહે ને. તો દીકરી તો ત્યારે ઘરેણા હોળે હળગાર હજી લીધી હતી દીકરી, બાપને ઘેર આવતી હોય કઈ દીકરી એમ કહેવાય કે મોળા વસ્ત્રો પહેરીને આવે. પણ આવ્યા પછી ખબર પડી પોતાના ઘરેણાની પોટલી વાળીને પોતાના બેગમાં મૂકેલી. ભાઈ પોટલી લીધી દીકરીએ, અરે મારા બાપની લાશ રસ્તામાં. અને માણસોની ભીડમાં દીકરી આવી, પણ માણસોએ કેડો આપી દીધો. અને જે વડીલ હતા એના પગમાં ઘરેણા મૂકીને હાથ જોડ્યા, કાકા હું નથી તમને ઓળખતી, પણ આલ્યો આ ઘરેણા, જે પૈસા ઘટે એ મને ફોન કરજો, હું ને મારો ધણી તમારા ઘરે આવીને દઈ જાઉં, પણ મારા બાપનું મોત ન બગાડો, એની શમશાન યાત્રા ન બગાડો. ધીરે ધીરે હાથ મૂક્યો એ વડીલે દીકરીની માથે, બેટા દીકરી લઈ લે તારા ઘરેણા, લઈ લે તારા ઘરેણા, હું માણસ છું. તો નરું સત્ય તો બેટા એ છે, તારા પરિવારમાં હું કોઈ નહોતો ઓળખતો, કેવલ તારા બાપને ઓળખતો હતો. અને સાચી વાત તો એ છે કે 15 લાખ મારે દેવાના છે, તો કોને દેવા? એ વારસદાર ગોતતો હતો હું, મારે કોને દેવા? હે કહેવાનો મારો અર્થ કે જ્યાં ભજન હશે, જ્યાં વચન હશે, જ્યાં ભરોસો હશે, એની ભેળો 100% ભગવાન હશે. વાત એટલે 9 પ્રકારની ભક્તિ માલી એક પણ ભક્તિ જેના જીવનમાં હશે એની આજુબાજુ ભગવાન રાહડા રમતો હશે. પહેલું છે સાંભળવું, બીજું છે ગાવું. આજ સાંભળવું અને ગાવું બે ભક્તિ ભેળી થઈને આપણે ભજનના દોર આગળ વધારીએ.